મિત્રો, તો શું તમે સુરતનું કલેક્શન નવું નવું ડેઈલી તમે ઘર બેઠા જોવા માંગો છો ને, તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જેમ કે આવું આવું કલેક્શન છે ને અમારી શોપ ઉપર ડેઈલી આવવાનું છે. એકદમ મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. સુરતમાં સુપર હિટ ચાલતી હોય ને, તો એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાનું છે. મસ્તીનું કલેક્શન છે. કલર પણ ઘણા બધા અવેલેબલ છે. તો છે ને અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવું આવું કલેક્શન છે ને તમને ડેઈલી હવે મળવાનું છે. જો તમે કહેતા હો ને તો દિવાળીનું કલેક્શન પણ આને તમે કહી શકો ને, એ ટાઈપનું આખું કલેક્શન રહેવાનું છે. એકદમ સ્મૂથ એવું ફેબ્રિક રહેવાનું છે, મસ્તીની ડિઝાઇન રહેવાની છે. નવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બ્લાઉઝની વાત કરીએ તો પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. ફેબ્રિક તમે જુઓ, એકદમ માખણ જેવું ફેબ્રિક છે. આની સામે તો માખણ મૂકો ને તો પણ ઓગળી જાય એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. અને રજવાડી પલ્લુમાં સો બાયુની વચ્ચે તમે પહેરીને ગયા ને તો પાંચ જણા પૂછે ને એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. મસ્તીનું કલેક્શન છે. કલર પણ બધા ડાર્ક કલર રહેવાના છે. ફોટો જોવો છે, વોટ્સએપમાં મેસેજ કરો, તમને સિંગલ સિંગલ પીસના ફોટા પણ મળી જવાના છે. અને હા, જો તમે અત્યાર સુધી અમારી વિડીયોને સબસ્ક્રાઈબ નથી કર્યો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. તમે છે ને ઘર બેઠા એક પીસની ડિલિવરી કરાવી શકો છો. ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી રહેવાની છે. જો મરૂન કલર પણ એકદમ મસ્ત રહેવાનો છે, ગ્રીન કલર છે, બધાય કલર અત્યારના છે. તો વીડિયો બને એટલો શેર કરવાનું ભૂલાય નહીં. ઓનલાઈન મંગાવવા માટે અમારા વોટ્સઅપ નંબર પર કોન્ટેક્ટ કરો, તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જવાની છે. સીઓડી અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. Thank you guys.